ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પીડબ્લ્યુડીના એક બંધ ઓફિસમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનું કાર્યાલય બનાવ્યું હોય તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા એક મહિના પહેલાં મામલતદારને લેખિતમાં તથા મૌખિકમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર પગલાં નહીં લેવાના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજ રોજ મામલતદાર કચેરીએ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અહીં રોજ બેસે છે અને આ કાર્યાલય બનાવ્યું છે, તો સરકારી કમ્પાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેવી રીતના કાર્યાલય બનાવ્યા તેના વિરોધ કરવામાં આવ્યા હતા. જેમાં કોંગ્રેસના પ્રમુખ સહિત 16 જેટલા કાર્યકર્તાઓની આમોદ પોલીસે અટકાયત કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે.
આજે અમે આમોદ મામલતદાર કચેરી ખાતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે, એના સંદર્ભમાં અમે 2-3 મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલાઈ છે, તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો, અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ, એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે? તો આ લોકો સામે કેમ નહીં? બસ, એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મીટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે. ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે.
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરો, વિડીયો?
આપેલા છે.
Subscribe now and press the bell icon.